નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક વાર્તા દ્વારા ખબર પડશે કે કળિયુગમાં વ્યક્તિ કયા કારણોસર ગરીબ બને છે. મિત્રો, એક સમયે ધનની દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેર પોતપોતાના સિંહાસન પર એક સાથે બિરાજમાન હતા. ત્યારે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત નારદજી ત્યાં પહોંચે છે. માતા laxmiji અને કુબેર મહારાજજીને પ્રણામ કરે છે અને માતા લક્ષ્મી અને કુબેર મહારાજને કહે છે કે હે દેવો, હું તમારી પાસે ઉકેલ માટે આવ્યો છું. મારો એક પ્રશ્ન છે કે વ્યક્તિ કયા કારણોસર ગરીબ બને છે? કૃપા કરીને મને તે કારણો જણાવો કે જેના કારણે વ્યક્તિ ગરીબ બને છે. ત્યારે દેવી લક્ષ્મી કહે છે કે દેવર્ષિજી, તમારો આ પ્રશ્ન ખરેખર સર્વજ્ઞતાથી ભરેલો છે, પણ હું તમને એક વાર્તા દ્વારા આ પ્રશ્નનો જવાબ આપીશ અને જે આ katha અંત સુધી સાંભળે છે તે ક્યારેય ગરીબ નથી રહેતો. તેને મારા અને કુબેર મહારાજના આશીર્વાદ હંમેશા રહેશે. પછી તે વ્યક્તિ ક્યારેય ગરીબ નથી થતી. હવે દેવર્ષિ નારદ કહે છે કે હે દેવી, હું તમારી કહેલી katha અંત સુધી અવશ્ય સાંભળીશ. મિત્રો, હવે દેવી લક્ષ્મી વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવર્ષિ નારદજી, એક સમયે એક આશ્રમમાં એક ગુરુ અને એક શિષ્ય સાથે રહેતા હતા. તેઓ એક દિવસ ક્યાંય જઈ રહ્યા હતા. ચાલતા ચાલતા તેઓ એક મોટા ખેતર નજીક પહોંચે છે. હવે તેઓ ઘણું દૂર ચાલ્યા ગયા હતા, તેથી બંનેને તરસ લાગી. પછી જ્યારે તેઓ આજુબાજુ નજર રાખે છે ત્યારે તેઓને ખેતરોની વચ્ચે એક જર્જરિત ઝૂંપડી દેખાય છે. ત્યારે ગુરુજી તેમના શિષ્યને કહે છે કે કદાચ આપણે અહીંયા પીવા માટે પાણી મેળવી શકીએ. અને ગુરુ પોતાના શિષ્યને લઈને તે ઘરની નજીક પહોંચે છે અને થોડી જ વારમાં તે ઘરનો દરવાજો ખખડાવે છે. અંદરથી એક વ્યક્તિ બહાર આવે છે અને તેની સાથે તેની પત્ની અને ત્રણ બાળકો હતા, જેઓ ખૂબ જ ફાટેલા કપડાં પહેર્યા હતા. હવે તે ગરીબ દુઃખી મનુષ્ય તરફ જોઈને ગુરુજી નમ્ર સ્વરે કહે છે, હું અને મારા શિષ્ય દૂરના પ્રવાસેથી આવ્યા છે અને ખૂબ જ તરસ લાગે છે. શું અમને પીવા માટે પાણી મળી શકે છે? તે વ્યક્તિ અંદરથી પાણી લાવે છે, જે ગુરુજી અને તેમના શિષ્ય સ્વીકારે છે. હવે તે ગુરુજી અચાનક જ તે વ્યક્તિને કહે છે, હે પુત્ર, તમારું તો ખેતર ઘણો મોટો છે, પરંતુ આમાં કોઈ પાક કેમ નથી? હાલો, શું કારણ છે? તમે બધા લોકોનો ગુજરાન કેવી રીતે ચાલે છે? ગુરુજીની વાત સાંભળીને તે વ્યક્તિ કહે છે, હે મહાત્માજી, અમારી પાસે એક ભેંસ છે અને તે ભેંસ ઘણું દૂધ આપે છે. તે દૂધ વેચીને મને થોડાક પૈસા મળી આપે છે અને એ પૈસાથી આપણે જીવીએ છીએ. હવે ગુરુજીએ એ માણસને ઘણી વસ્તુઓ પૂછી અને એ જ રીતે વાતો વાતોમાં સાંજ પડી ગઈ. ત્યારે ગુરુજીએ વિચાર્યું કે આજની રાત અમે અહીં જ રોકાઈ જઈશું. ગુરુજીએ તે વ્યક્તિ પાસેથી તેના ઘરે રહેવાની પરવાનગી માંગી.
તો તે વ્યક્તિ ગુરુજીને ઘરે રહેવાની પરવાનગી આપે છે. હવે તે ગુરુજી અને તેના શિષ્ય ત્યાં જ રાત રોકાય છે અને મધ્યરાત્રિનો સમય હતો. અડધી રાત પસાર થઈ જતી ત્યારે જ અચાનક ગુરુજીની આંખ ખુલી જાય છે. ગુરુજી ઊંઘમાંથી જાગી જાય છે અને તે જઈને પોતાના શિષ્યના કાનમાં ખૂબ જ નીચા અવાજે કહે છે, હે શિષ્ય, ચાલો આપણે અહીંથી નીકળી જઈએ, પણ આપણે આ મનુષ્યની ગરીબી દૂર કરીને જ સંમત થઈશું. એના માટે આપણે અહીંથી ખાલી હાથે નથી જવું. આપણે અહીંયાથી કંઈક ને કંઈક અવશ્ય લઈ જઈશું. એક કામ કરીએ, આપણે તેની ભેંસ સાથે લઈ જઈશું અને આપણે તેની ભેંસને જંગલમાં છોડી દઈશું. ગુરુજીના આવા શબ્દો સાંભળીને થોડીવાર માટે શિષ્યને આવા શબ્દો પર વિશ્વાસ ન થયો. તે શિષ્ય વિચારી રહ્યો હતો, શું આ એ જ ગુરુજી છે જેઓએ મને આટલું જ્ઞાન આપ્યું છે? ચોરી કરવી તેઓએ મને પાપ જણાવ્યું હતું, પરંતુ મને આજે પહેલીવાર કોઈની સાથે ખોટું કરવા કહી રહ્યા છે. હવે હું મારા ગુરુજીની વાતને ટાળી શકતો નથી. હવે તે શિષ્ય અને ગુરુ બંને તે ભેંસને લઈને જંગલ તરફ નીકળ્યા, એવી જગ્યાએ જ્યાંથી પહેલી ભેંસ પાછી ન આવી શકે. અને હવે પછી ગુરુ અને શિષ્ય ત્યાંથી નીકળી જાય છે. પણ શિષ્યના મનમાં આ વાત હંમેશા સતાવે છે કે મારા ગુરુએ તે ભેંસને પહેલા ગરીબના ઘરેથી દૂર કરીને જંગલમાં છોડી. હવે તે શિષ્યના ગુરુનું પણ મૃત્યુ થઈ ચૂક્યું હતું. હવે તે શિષ્ય તેના ગુરુ ચરણોને ધારણ કરે છે. એ શિષ્ય બહુ મહાન ગુરુ બની જાય છે, પરંતુ હજી પણ તેના મનમાં ચાલતું હતું કે મારા ગુરુજીએ તે ભેંસને જંગલમાં કેમ છોડી દીધી હતી. એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો, કેમ ના હું તે વ્યક્તિને મળું જેમની ભેંસ અમે જંગલમાં છોડી દીધી હતી. કશું થાય કે ન થાય, પરંતુ અમે તેને આર્થિક રીતે પણ મદદ કરીશું, જેથી તેનું આગળનું જીવન સુખી થઈ શકે. આ વિચાર સાથે મહર્ષિ શિષ્ય તે વ્યક્તિ પાસે જવા લાગ્યા અને થોડી વારમાં તે વ્યક્તિ પાસે પહોંચી ગયા. પરંતુ તે દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે હવે ત્યાં ઘણા વૃક્ષો હતા, તે ખેતરમાં ઘણા ફળો હતા અને ઝૂંપડીની જગ્યાએ એક વિશાળ ઘર હતું. આ બધું જોઈને મહર્ષિ મનમાં વિચારવા લાગ્યો કે કદાચ આ કારણે તે વ્યક્તિએ બધું વેચી દીધું હશે અને અહીંથી ચાલ્યા ગયા, એટલે જ અહીં આટલું મોટું ઘર બાંધ્યું છે. અને આ વિચારીને તે પાછા ફરવા લાગે છે. પછી જ્યારે તે મહર્ષિ શિષ્યની નજર તે વ્યક્તિ પર પડે છે, ત્યારે તે શિષ્ય તે વ્યક્તિની નજીક જઈને કહે છે કે કદાચ તમે મને ઓળખતા નથી, પણ હું તમને ઘણા વર્ષો પહેલાં મળ્યો હતો. ત્યારે તે વ્યક્તિ કહે છે કે હું તમને કેવી રીતે ભૂલી શકું? તે દિવસે તમે અમને કહ્યા વિના અમારી જગ્યા છોડી દીધી હતી અને તે જ દિવસે અમારી ભેંસ પણ મને ખબર નથી તે ક્યાં ગઈ અને તે આજ સુધી પાછી નથી આવી. મને સમજાતું ન હતું કે હવે શું કરવું, પણ જીવન જીવવા માટે કંઈક કામ કરવું જરૂરી હતું. લાકડું કાપીને જે પણ પૈસા મળ્યા તે મેં મારા ખેતરમાં ખર્ચ્યા અને મારી મહેનતનું ફળ મળ્યું અને મેં બીજા ખેતરમાં ફળનો બગીચો લગાવ્યો. તે બગીચામાં સારા ફળો ઉગાડ્યા અને આજે હું શહેરનો સૌથી મોટો ફળ વેચનાર છું. પરંતુ જો ભેંસ અહીંથી ન ગઈ હોત તો આ બધું ક્યારેય ન થાત, કારણ કે તે જ ભેંસને કારણે હું બીજું કોઈ કામ કરવા માગતો ન હતો. તે ચાલ્યા ગયા પછી મેં કામ કરવાનું શરૂ કર્યું, જેથી કરીને હું પૈસા કમાઈ શકું. પણ આજે હું મારા જીવનથી ખૂબ જ ખુશ છું. અને આ સાંભળીને મહર્ષિ શિષ્યએ તે વ્યક્તિને કહ્યું, આ કામ તમે પહેલાં પણ કરી શક્યા હોત. એ વ્યક્તિએ કહ્યું કે હું પણ કરી શક્યો હોત, પરંતુ તે સમયે મારી જિંદગી મહેનત કર્યા વગર જ ચાલતી હતી. તેથી મને ક્યારેય સમજાયું નહીં કે હું પણ બીજું કોઈ કામ કરી શકું છું. મેં ક્યારેય પ્રયત્ન જ ન કર્યો. પણ ભેંસ ગયા પછી મને અહેસાસ થવા લાગ્યો કે હું પણ બીજું કંઈ કામ કરી શકું છું. અને તે જ ક્ષણે મેં નક્કી કરી લીધું કે હું મારા જીવનમાં જે પણ કરીશ તે જાતે કરીશ. અને આ નિશ્ચયને કારણે આજે હું આ તબક્કે પહોંચી ગયો છું. હવે તે શિષ્યને બધું જ ખબર પડી ગઈ કે મારા ગુરુજીએ ભેંસ કેમ લઈ લીધી હતી અને તેને જંગલમાં છોડી દીધી હતી, કારણ કે તેઓ આ માણસને એક દ્રઢ મનોબળ બનાવવા માંગતા હતા, જેથી તે સખત મહેનત કરે. અને મિત્રો, મા લક્ષ્મી દેવર્ષિ નારદજીને કહે છે કે હે દેવર્ષિ નારદજી, જો કોઈ વ્યક્તિને બે ટાઈમ ઘરે બેસીને ખાવા મળે અને તેને કોઈ કામ ન કરવું પડે તો તે વ્યક્તિ આળસુ બની જાય છે અને ગરીબી, લાચારી, દુઃખ બધું જ ગ્રહણ થઈ જાય છે. તે વ્યક્તિના ઘરમાંથી નામ અને સમૃદ્ધિની નિશાની પણ ભૂસાઈ જાય છે. તેથી દરેક વ્યક્તિએ પોતાનામાં વિશ્વાસ રાખવો જોઈએ અને બીજાના સહારે ન બેસવું જોઈએ. તે લોકો પોતાનું કામ સમયસર કરે છે અને સારા આચરણથી વર્તે છે. બીજાને નુકસાન ન ઈચ્છે, દ્વેષ ન કરો, તેમનું કલ્યાણ તેમનામાં જ છે. તેઓના ઘરમાં જ હું સુખેથી રહું છું, જેનાથી તેમના તમામ દુઃખ, પરેશાનીઓ, પીડાઓ દેવી લક્ષ્મીની વાત સાંભળીને દૂર થઈ જાય છે. દેવર્ષિ નારદ મા laxmijiને કહે છે કે હે માતા, આજે તે મને જે જ્ઞાન આપ્યું છે, આ સર્વ જ્ઞાનથી ભરપૂર આ વાર્તા દ્વારા મને જે જ્ઞાન કરાવ્યું છે તે ખૂબ જ માહિતીપ્રદ છે. હું તમારા દ્વારા વર્ણવેલ કથાઓ લોકો સુધી પહોંચાડવા માંગુ છું. મિત્રો, મા લક્ષ્મીની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલ mustknowને સબસ્ક્રાઈબ કરજો. જય લક્ષ્મી, જય કુબેર. ધન્યવાદ.